નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના છાણી પોલીસ મથક વિસ્તારમાં માતા પિતાની જાણ બહાર ઘરેથી નીકળી ગયેલા સાત વર્ષના બાળકને પરત તેના માતા પિતાને સોંપવાની કાર્યવાહી પોલીસે કરી હતી. મહત્વનું છે કે બાળક ઓટિઝમની બીમારીથી પીડાતું હોય પોલીસ તેના માતા પિતાને શોધવા માટે સોશિયલ મીડિયાની મદદ લીધી હતી. અઢાર તારીખે છાણી પ્રકૃતિ રિસોર્ટ પાસે સ્ટોલ લગાવતા જયંતિભાઈ વસાવાને રસ્તા પર એકલો ચાલી આવતો નાનો બાળક મળી આવતા એકસો બાર પર કોલ કરીને છાણી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો, જ્યાં બાળકને પોલીસ મથકે લાવીને પીઆઈ આર એલ પ્રજાપતિ અને સ્ટાફ દ્વારા કાઉન્સેલિંગની મદદથી માતા પિતાનું નામ અને રહેઠાણનું સ્થળ પૂછ્યું હતું. જો કે બાળક કંઈ જ બોલતો ન હોય બાળકના ફોટાને છાણી પોલીસ મથક વિસ્તારના સોશિયલ મીડિયા ગ્રુપ અને લોકલ આગેવાનોને મોકલી આપતા ગણતરીના કલાકોમાં બાળકના માતા પિતાનો સંપર્ક થયો હતો. છાણી ટીપી તેર વિસ્તારમાં રહેતો સાત વર્ષીય બાળક ઓટિઝમની બીમારીથી પીડાતો હોય, વધુ બોલી કે સમજી શકતો ન હોય, વાલીની જાણ બહાર જ ઘરેથી નીકળી ગયો હોવાનું સામે આવ્યું હતું. સદનસીબે જાગૃત નાગરિક અને જાગૃત પોલીસની મદદથી બાળકને તેના માતા પિતા સુધી પહોંચાડવામાં સફળતા મળી હતી.